ધાર્મિક લાગણીને માન આપીને એક મંડળને ફક્ત 5 હોર્ડિંગની છૂટ મળશે. ગણેશ ઉત્સવ નવરાત્રીમાં ધાર્મિક હોર્ડિંગની મર્યાદા મંજૂરી આપવામાં આવી છે. ધાર્મિક લાગણીને માન આપીને એક મંડળને ફક્ત 5 હોર્ડિંગ્સની છૂટ મળશે. ગણેશ ઉત્સવ નવરાત્રીમાં ધાર્મિક હોર્ડિંગની મર્યાદિત મંજૂરી અપાશે. કોમર્શિયલ જાહેરાત નહીં લગાવી શકાય. મંડળની 50થી 50 મીટર સુધી જ ધાર્મિક હોર્ડિંગની મંજૂરી આપવામાં આવી છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરને hoarding free, temporary gate free, કમાન ફ્રી બનાવવા અંગે સામાન્ય સભાના ઠરાવને ધ્યાનમાં લઈને બિનઅધિકૃત હોર્ડિંગ લગાવવાની કોઈ મંજૂરી આપવામાં આવતી નથી. તેમ છતાં ગણેશ ઉત્સવ તથા નવરાત્રી જેવા ધાર્મિક તહેવારોમાં આયોજકો તરફથી વારંવાર હોર્ડિંગ માટે અરજીઓ આવતા સ્થાનિક સ્થાયી સમિતિના સમક્ષ મર્યાદિત પરવાનગી આપવા પ્રસ્તાવ રજૂ કરાયા છે.
વડોદરા શહેર કલાનગરી તરીકે, સાંસ્કૃતિક પાટનગર તરીકે આખા ગુજરાતભરમાં પ્રખ્યાત છે. વડોદરા ઉત્સવની નગરી તરીકે ઓળખાય છે અને ખાસ કરીને મહારાષ્ટ્ર પછી ગણેશોત્સવ સૌથી મોટી સંખ્યામાં ગણેશજીની મૂર્તિનું સ્થાપન વડોદરા શહેર ખાતે થતું હોય છે. દર વર્ષે ગણપતિની સવારી, ગણપતિના પંડાલમાં નાના બાળકો, વડીલો, યુવાનો આ તહેવારને ખૂબ ઉત્સાહથી અને શ્રદ્ધાથી મનાવતા હોય છે. સાથે સાથે ગણેશ વિસર્જનનો પણ એક અનેરો મહિમા વડોદરામાં રહેલો છે. ત્યારે અલગ અલગ ધાર્મિક સંગઠનો અને ગણેશ મંડળો દ્વારા કોર્પોરેશનને રજૂઆત કરવામાં આવી કે ગણપતિના મહોત્સવ દરમિયાન આ ગણપતિ મહોત્સવ માટે જે સ્પોન્સરશીપ કરવાની હોય છે એના માટે હોર્ડિંગ લગાડવાની પરમિશન આપવામાં આવે. આથી સંકલનમાં લેવાયેલા નિર્ણયના આધારે કોર્પોરેશનની સ્થાયી સમિતિની આગામી બેઠક જે શુક્રવારે મળનાર છે એમાં એજન્ડામાં આ પ્રપોઝલ લેવામાં આવી છે કે દરેક ગણેશ પંડાલથી 50 મીટરની ત્રિજ્યાની અંદર પાંચેક હોર્ડિંગ લગાડવામાં આવે કોર્પોરેશનની પરમિશન બાદ. કોઈ પણ હોર્ડિંગ સરકારી, અર્ધ સરકારી કે બીએમસીની મિલકત પર લગાડવા નહીં. સાથે સાથે ઐતિહાસિક ઇમારત, વોટર બોડી, ચાર રસ્તા અને સર્કલ પર પણ હોર્ડિંગ લગાડવા નહીં, જેથી કરીને વડોદરાની સુંદરતામાં ઘટાડો ન થાય. ફક્ત ધાર્મિક સંગઠનોની લાગણીને માન આપી અને એમને તહેવારમાં અનુકૂળતા રહે એ માટે આ દરખાસ્ત સ્થાયી સમિતિમાં ચડાવી અને આગામી સામાન્ય સભામાં પણ ચડાવવામાં આવશે.
સર્વે વડોદરાવાસીઓને જય ગણેશ. ખૂબ જ ખુશીના સમાચાર વડોદરાના તમામ ગણેશ મંડળો માટે છે. ઘણા દિવસથી આપણે ચિંતાની અંદર હતા કે ભાઈ, આપણે જો બેનર, હોર્ડિંગ, પોસ્ટર આપણા નહીં લાગે તો આપણને એડવર્ટાઇઝમેન્ટના માધ્યમથી જે ફંડ ફાળો મળે છે કેવી રીતે મળશે. આજથી 10 દિવસ પહેલા વડોદરા ગણેશોત્સવ સેવા ટ્રસ્ટ દ્વારા આ રજૂઆત કરવાની અંદર આવેલી ડોક્ટર શીતલ મિસ્ત્રી સાહેબ, ચેરમેન સાહેબ અને પિંકીબેનને, મેયર સાહેબને, કે વડોદરા શહેર ઉત્સવની અંદર કે આપે જે અત્યારે બેનર હોલ્ડિંગને એના પર જે બેન રાખ્યો છે ગેટ પર, એ 15 દિવસ માટે બેનને હટાવવાની અંદર આવે કે જે ગણેશ ઉત્સવ 27 તારીખે શરૂઆત થાય છે એના 3 દિવસ અને વિસર્જનના 2 દિવસ સુધી, એના પછીના કે તમામ ગણેશ મંડળોને એડવર્ટાઇઝમેન્ટના માધ્યમથી જે ફંડ ફાળો મળે છે, જેને કારણે વડોદરા ગણેશ ઉત્સવ ખૂબ રંગે ચંગે એની ઉજવણી થાય છે. જો કશે ને કશે આના પર બેન યથાવત રહેતો તો ફંડ ફાળો ગણેશ મંડળોને મળતો નહીં અને ખૂબ મોટું નુકસાન જતું ને જે સારા સારા આયોજનો વડોદરા શહેરના ગણેશ મંડળો કરે છે એની અંદર કશે ને કશે રોક આવતી અને આ જે ચામ છે, ગણેશ ઉત્સવ જે આન બાન શાન છે, એની અંદર કશે ને કશે ઘટ થતી. અમે ડોક્ટર શીતલ મિસ્ત્રી સાહેબ, ચેરમેન સાહેબ, અમારા પિંકીબેન મેયરશ્રીનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે અમારી રજૂઆતને આપે સાંભળી, ગણેશ મંડળની વેદનાને આપ સમજ્યા અને એક પોઝિટિવ પરિણામ તરફ આપ જઈ રહ્યા છો. અમે તમારા ખૂબ ખૂબ આભારી છે અને જે સાથ સહકાર અમારા તરફથી કોર્પોરેશનને આપવાનો છે એની અંદર અમે પણ કશે પાછળ હટીએ નહીં, કેમ કે તમે જો અમારી સાથે રહેશો તો અમે પણ તમારી સાથે, વડોદરા શહેરના ગણેશ મંડળો તમારી સાથે ખભેથી ખભા મળાઈને ઊભા રહેશે.